ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મળેલી કેબિનેટની બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યા હતા. તે નિર્ણયને લઈને પ્રવક્તા મંત્રી રૂષિકેશ પટેલે અઢાર ડિસેમ્બરના સાંજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માહિતી આપી હતી. તેઓએ અલગ અલગ મુદ્દાઓ ઉપર જે નિર્ણય લેવામાં આવ્યા છે તેને લઈને પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી.
નમસ્કાર. આજની કેબિનેટમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં મળેલી અને સમગ્ર મંત્રીમંડળની હાજરીમાં એક અતિ મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ઔદ્યોગિક વિકાસ માટે જીઆઈડીસી બનાવી, એમએસએમઈ વગેરે ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે દરેક તાલુકાની અંદર ઔદ્યોગિક વિકાસ વેગ મળે એ નીતિ અમલી હતી. પરંતુ કેટલીક વખતે એ જમીન ફાળવવાની આ વિષયમાં જીઆઈડીસી અને મહેસૂલ વિભાગ, જીઆઈડીસીની જે જમીનો આપવામાં આવતી હતી એમાં બીએલવીસીમાં જાય, વેલ્યુએશન કરવા જાય અને વેલ્યુએશનમાં ઘણો બધો સમય લાગતો હતો. જમીન સંપાદન થઈ જાય પરંતુ કિંમત નક્કી કરવામાં જે વિલંબ એ વેલ્યુએશન પ્રક્રિયાના કારણ થતો હતો. જીઆઈડીસી પાસે પઝેશન આવે, એનો વિકાસ થાય, એલોટમેન્ટ થઈ જાય અને એના પછી ઘણી વખતે વેલ્યુએશન બાદ એની કિંમત નક્કી થઈ અને એ કિંમત એ ઉદ્યોગકારો પાસે વસૂલવામાં આવતી અને એના કારણે ઉદ્યોગકારને જ ખબર ના હોય કે પોતાના પ્લોટનો ભાવ શું. એટલે એક સ્થાયી નીતિ માટે આ જરૂર બિનજરૂરી વિલંબ ટાળવા માટે તેમજ ઉદ્યોગકારોને સસ્તા અને સરળ પહેલેથી જ ખબર હોય એવા ભાવે જમીન મળી રહે એના માટે આદરણીય ભૂપેન્દ્રભાઈએ અને અમારા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહે ખૂબ મહત્ત્વનો નિર્ણય કર્યો છે. અત્યારે જે જમીન લેવાની પદ્ધતિ છે, બસો ઇઠ્યોતેર તાલુકાઓની અંદર ત્રણ ભાગમાં એને વિભાજિત કરવામાં આવ્યા છે. બિલકુલ પછાત વિસ્તાર, મધ્યમ વિસ્તાર અને ઔદ્યોગિક વિસ્તાર. જે સૌથી વધારે પછાત ગણાતા એવા વિસ્તારોમાં, પાછળ રહી ગયેલા વિસ્તારોમાં જંત્રીના જે તે જંત્રી હયાત હોય, અમલ હોય, એના એના એ ભાવે, એટલે કે એ જ ગણા ભાવે, એક ગણા ભાવે, તેમજ મધ્યમ હોય ત્યાં સવા ગણા ભાવે અને જ્યાં વિકસિત વિસ્તાર હોય ત્યાં દોઢા ભાવે જંત્રીની કિંમત નક્કી કરાવવાનું કરવાનું આજે કેબિનેટે ઠરાવ્યું છે. અને ખૂબ આ મહત્ત્વનો નિર્ણય આજે ગુજરાતમાં અતિ પછાત વિસ્તારોના વિકાસમાં, મધ્યમ વિસ્તારોના વેગમાં અને ઔદ્યોગિક વિસ્તારો છે અને જે પ્રથમ શ્રેણીમાં છે એવા ઉદ્યોગો માટે, ઉદ્યોગકારો માટે, એમએસએમઈ માટે ખૂબ આ મહત્ત્વનો નિર્ણય લીધો છે. બધા ધારાસભ્યોની વારંવાર રજૂઆત હતી, પોતપોતાના વિસ્તારોમાં ખૂબ સારી રીતે આજે એને અમલ આપવામાં આવ્યો છે અને એ નીતિને કેબિનેટે બહાલી આપી છે.